એક સમયે શ્રીહરિ કારિયાણીમાં વસ્તા ખાચરના દરબારમાં વિરાજમાન હતા. એ વખતે કોઈ એક હરિભક્તને પોતાના વર્તમાનમાં ચૂક પડી એટલે શ્રીહરિએ એને પંચવર્તમાન લોપા સારું સભામાંથી વિમુખ કર્યો. એટલે એ હરિભક્ત ઘણા દુઃખી થયા ને પોતાને ગામ જવા નિસર્યા. પોતાના ગામ ઘેર પરત રસ્તામાં જતાં વિપ્ર ગંગાધર દવે અને પાંચા ચારોળિયાનું ગામ ઝમરાળા આવ્યું. ત્યાં ગામના ઝાંપામાં એક કાજીની દરગાહ છે. એના ઝાંપલા પાસે બેઠા બેઠા પોતાની ભૂલ થતાં શ્રીહરિના વિયોગે દુઃખી થતાં રોવા માંડ્યા. દરગાહના ઝાંપે ભગતને રોતા જોઈને દરગાહનો કાજી એની પાસે આવ્યો અને પૂછ્યું કે ભગત, કેમ રૂઓ છો? ત્યારે એ હરિભક્ત કહે કે હું કારિયાણી મારા ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાનને દર્શને ગયો હતો, પણ મારાથી વર્તમાનમાં ભૂલ થતાં મને પ્રભુએ એમના દર્શનથી વિમુખ કર્યો એ માટે રડું છું. ત્યારે કાજી બોલ્યો જે જો ભગત, એ ખુદા હોય તો એના બંદાની તકસીર એના બંદાની તકસીર માફ કરે. પરવરદિગારના દરબારમાં તો એકરાર કરીએ ને એકરાર કરીએ ને તો તમામ ગુના કબૂલ થાય. માટે હાલ હું તારી હારે આવું, હું એમને તારા વતી વાત કરીશ. આમ કહીને કાજી અને હરિભક્ત પાછા ચાલતા કારિયાણી આવ્યા. એ વખતે શ્રીહરિ તળાવને કાંઠે સભા પૂર્ણ કરીને સૌ સંતો, ભક્તો અને કાઠી દરબારો સાથે વસ્તા ખાચરના દરબારગઢ તરફ આવતા હતા. ત્યાં કારિયાણી ગામના ઝાંપા પાસે આવીને શ્રીહરિ સન્મુખ બે ઊભા રહ્યા. કાજીએ શ્રીહરિને ઉદ્દેશીને કહ્યું કે સ્વામિનારાયણ, ઊભા રહો, મારે તમને એક વાત પૂછવી છે. ત્યારે શ્રીજી મહારાજ કહે છે જે વાત પૂછવી હોય એ પૂછવા તમે દરબારગઢમાં આવજો. તેમ સુણી એ કાજી ત્યાંથી સૌ સાથે દરબારગઢમાં આવીને શ્રીહરિને માથું નમાવીને બોલ્યો જે સ્વામિનારાયણ, તમે ખુદા કે નહીં? ત્યારે શ્રીહરિ અંતર્યામીપણે હસીને બોલ્યા જે કાજી સાહેબ, હા, અમે ખુદા છીએ. બોલો, તમને શું પ્રશ્ન થયો? ત્યારે કાજી બોલ્યો કે ખુદા હોય એ તો બંદાના ગુનાહ કે તકસીરને માફ કરે, તમે કેમ આના ગુનાને માફ ન કર્યો? ત્યારે મહારાજ મંદ મંદ હસતા બોલ્યા જે જુઓ કાજી, વાત એમ છે કે જો કોઈ ચોર હોય એ ચોરી કરતા પકડાય તો એને પંચાયતમાં ઊભો રાખે ત્યારે એ ન્યાયના કરનારા ન્યાયાધીશ જે હોય એ પૂછે કે આણે ચોરી પ્રથમ વખત કરી કે આણે પહેલાં પર ચોરી કરેલી છે?
ત્યારે ચોપડાઓ તપાસતા જો માલુમ પડે કે ગુનેગારે અગાઉ પણ ચોરીઓ કરેલ છે તો એને ન્યાયાધીશ હોય એ અગાઉ જે ગુનો માફી આપીને છોડી મૂકેલો એ પણ હારે હારે દંડ કરીને બમણો દંડ કરે. એમ એને બંને ગુનાની સજા બેવડી એક હારે ભોગવવી પડે. ત્યારે કાજીએ શ્રીહરિની એ વાત સાથે સંમત થતાં માથું ધૂણાવ્યું. એટલે શ્રીહરિ ફરીને બોલ્યા જે જ્યારે જીવ અમારા શરણે આવે ત્યારે અમે એને વર્તમાન ધારણ કરાવીએ ત્યારે અનંત જન્મના જીવના પાપકર્મ જે કાંઈ હોય એ સંકલ્પ લઈને મુકાવીએ છીએ અને એ જીવના તમામ પાપકર્મ નાશ પામે છે. પરંતુ જો એ જીવ ફરીને અમારી આજ્ઞારૂપ વર્તમાન એને લોપીને વર્તે ત્યારે એને પ્રથમ જે મોકલાવ્યા હતા એ અને આ વખતના બુરા કર્મનું ફળ એમ બંને ભોગવવા પડે છે. આમ શ્રીહરિની સચોટ વાત સાંભળીને કાજીએ પોતાનો કાન પકડ્યો ને કબૂલ્યો જે સ્વામિનારાયણ મહારાજ, તમે ખુદા છો. એમ કહીને પોતે શ્રીહરિના ચરણે બંદગી કરવા લાગ્યો અને શ્રીહરિના ભગવાનપણાનો પરિપૂર્ણ નિશ્ચય કરીને પેલા હરિભક્તને ફરીને શ્રીહરિના ચરણે સોંપી ને પોતાને ગામ ઝમરાળા ગયો. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ બ્રહ્મચારી શ્રી અક્ષરાનંદ સ્વામીની વાતોમાંથી.